નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મોટર એટલે કે પંપસેટ સહાય યોજના વિશે માહિતી આપીશ, જેમાં સબમર્સિબલ પંપ, ઇલેક્ટ્રિકની મોટર, ડીઝલ એન્જિન, જેમાં ખર્ચના 75% અથવા 33,525 સુધીની સહાય મળવાપાત્ર છે. જો આ યોજના વિશે સંપૂર્ણ માહિતી. ખેતીવાડી યોજનામાં આ યોજનામાં સૌથી વધુ સબસિડી આ યોજનામાં મળવાપાત્ર છે. જો આ ચેનલમાં આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી તમામને માહિતી મળી રહે. પંપસેટ સહાય યોજના. આ યોજનામાં સબમર્સિબલ પંપસેટ એટલે બોરની મોટર, ઇલેક્ટ્રિક મોટર અને ઓઇલ એન્જિનની ખરીદી કરી શકાય છે અને સહાય મળવાપાત્ર છે. ઉપરની તમામની સહાય ધોરણ અલગ અલગ છે, જેથી સરકારની ગાઈડલાઈન મુજબ ખરીદી કરવી. આ ઘટકમાં પુનઃ લાભ મેળવવા માટે સમય મર્યાદા 5 વર્ષ છે. બોર કે કૂવામાંથી પાણી બહાર કાઢવા અને ખેડૂતો દ્વારા વધુમાં વધુ પિયત કરવામાં આવે અને પિયત દ્વારા વધુમાં વધુ ઉત્પાદન મેળવે અને ખેડૂતોને આર્થિક લાભ મળે એ હેતુથી આ યોજનામાં સહાય આપવામાં આવે છે. ખાસ અગત્યનું, ખેતીવાડીમાં તમામ વસ્તુ એટલે કે જેટલી ઘટકો છે તે તમામ કરતાં સૌથી વધુ સબસિડી આ યોજનામાં આપવામાં આવે છે, એટલે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી યોજના છે. વધુમાં વધુ આ યોજનાનો બોરની મોટરનો લાભ મેળવવા અને ઓનલાઈન અરજી કરવા ખેડૂતોને નમ્ર વિનંતી છે. એમાં સહાયનું ધોરણ જોવા જઈએ તો સબમર્સિબલ પંપસેટમાં જનરલ અને ઓબીસી ખેડૂતો માટે એટલે કે એજીઆર 2 માટે 3 એચપી એટલે કે 3 હોર્સ પાવરની મોટર તમે ખરીદી કરો તો ખર્ચના 75% અથવા 15,750 રૂપિયા સહાય મળવાપાત્ર છે. જ્યારે 5 એચપીની મોટર ખરીદી કરો તો ખર્ચના 75% અથવા 22,350 રૂપિયા સહાય મળવાપાત્ર છે. જ્યારે 7.5 એચપીની મોટર ખરીદી કરો તો ખર્ચના 75% અથવા 27,975 રૂપિયા સહાય મળવાપાત્ર છે. જ્યારે 10ની એચપીની મોટર ખરીદો તો ખર્ચના 75% અથવા 33,525 રૂપિયા સહાય મળવાપાત્ર છે. ખર્ચના 75% અથવા ઉપર આપેલ રકમ મુજબ સહાય મળવાપાત્ર રહેશે. જ્યારે એજીઆર 3 અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે અને એજીઆર 4 અનુસૂચિત જાતિના ખેડૂતો માટે, એમને પણ આ યોજનામાં ઉપર મુજબ જ સહાય મળવાપાત્ર છે. તમારા પૂર્વ મંજૂરી હુકમમાં અન્ય યોજનામાં પાસ થઈ આવે, એટલે તમારા પાસ થઈને આવે ઓર્ડર, એમાં લખેલું જ હશે કે એજીઆર 2, એજીઆર 3, એજીઆર 4 કે અન્ય યોજનાઓ, એ તમારે એમાં લખેલું જ હશે. એના આધારે તમારે ખરીદી કરવાની રહેશે. જો એજીઆર 2, એજીઆર 3 કે એજીઆર 4 સિવાય પાસ થઈને આવે તો સહાયની રકમ અલગ મળવાપાત્ર છે, જેની આપણે નોંધ લેવી જોઈએ. તો જાણો સરકારની ગાઈડલાઈન મુજબ સંપૂર્ણ માહિતી. આ છે સબમર્સિબલ પંપ સેટનું ગાઈડલાઈન. સહાયનું ધોરણ સામાન્ય ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 15,750, બેમાંથી ઓછું હોય તે. 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 22,350, બેમાંથી ઓછું હોય તે. 7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 22,975, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 33,525, બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. આ હતું સામાન્ય ખેડૂતો માટે, જનરલ અને ઓબીસી વર્ગના ખેડૂતો માટે. જ્યારે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 15,750, બેમાંથી ઓછું હોય તે. 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 22,350, બેમાંથી ઓછું હોય તે. 7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 27,975, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 33,525, બેમાંથી ઓછું હોય તે. જ્યારે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 15,750, બેમાંથી ઓછું હોય તે. 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 22,350, બેમાંથી ઓછું હોય તે.
7.5 7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 27,975, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 33,525, બેમાંથી ઓછું હોય તે. આદિવાસી વિસ્તાર બહાર વસતા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 15,750, બેમાંથી ઓછું હોય તે. 5 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 22,350, બેમાંથી ઓછું હોય તે. 7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 27,975, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 33,525, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. આ હતી એજીઆર 2 એટલે કે સામાન્ય ખેડૂતો માટે યોજના, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એજીઆર 3 અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે એટલે એજીઆર 4. આ યોજના સિવાય અન્ય યોજનામાં પાસ થઈને આવે તો તેમાં સહાયનું ધોરણ અલગ હશે. આપણે અગાઉ વાત કરી એ મુજબ. તો જુઓ એ પણ માહિતી. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના એટલે કે RKVY યોજનામાં પાસ થઈને આવે તો તમને સહાય ધોરણ આ મુજબ મળવાપાત્ર છે. તો તમામ ખેડૂતો માટે ખર્ચના 50% અથવા 10,000ની મર્યાદામાં બેમાંથી ઓછું હોય તે 3 એચપીનીથી 10 એચપીની સુધીના પંપસેટ માટે છે. એટલે કે આ યોજના હેઠળ પાસ થઈને આવે તો તમામ ખેડૂતો માટે, એ પછી એજીઆર 2 હોય, એજીઆર 3 હોય કે એજીઆર 4 હોય, તેને ખર્ચના 50% અથવા વધુમાં વધુ 10,000 સુધી જ સહાય મળવાપાત્ર છે. જેમાં તમે 3 એચપીથી 10 એચપી સુધીની મોટર લઈ શકો છો. તો તમારે જ્યારે પૂર્વ મંજૂરીમાં પાસ થઈને આવે ત્યારે તમારે યોજના ખાસ ચેક કરી લેવી, ત્યારબાદ જ તમારે નક્કી કરવું કે ખરીદી કરવી કે ના કરવી. આગળ જો જઈએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન કઠોળ, ઘઉં, ચોખા યોજના હેઠળ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના નાના સીમાંત મહિલા ખેડૂતો માટે ખર્ચના 50% અથવા 10,000ની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ National Mission on Soil Seed ઓઇલ પામ યોજના હેઠળ તમામ ખેડૂતો માટે 10 હોર્સ પાવર સુધીની ખરીદીના ખર્ચના 50% અથવા 25,000, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. આ રીતે અલગ અલગ યોજનામાં અલગ અલગ સહાય મળવાપાત્ર છે, તે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે પંપસેટ યોજનામાં એક બીજા ઘટક વિશે વાત કરીએ તો એમાં આપણે અમુક ખેડૂતોને ઓઇલ એન્જિનની ખરીદી કરવી હોય તો પણ આ પંપસેટની અરજી કરી અને ઓઇલ એન્જિન આ યોજનામાંનો લાભ લઈ શકે છે. તો એમાં આપણે સહાયનું ધોરણ જોવા જઈએ તો સામાન્ય ખેડૂતો માટે આપણે અગાઉ પણ જણાવ્યું કે સામાન્ય ખેડૂતો આવે એટલે એમાં જનરલ અને ઓબીસી વર્ગના ખેડૂતોનો સમાવેશ થાય છે. તો તેમાં 3થી 3.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,700, બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે. 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 12,000, બેમાંથી ઓછું હોય તે. 7.5થી 8 હોર્સ પાવરના 75% અથવા 13,500, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 13,875, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. આ છે ઓઇલ એન્જિન વિશે. જ્યારે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 3થી 3.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,700, બેમાંથી ઓછું હોય તે. 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 12,000, બેમાંથી ઓછું હોય તે. 7.5થી 8 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 13,500, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 13,875, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. આદિવાસી વિસ્તાર બહાર વસતા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 3થી 3.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,700, બેમાંથી ઓછું હોય તે. 5 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 12,000, બેમાંથી ઓછું હોય તે. 7.5થી 8 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 13,500, બેમાંથી ઓછું હોય તે. 10 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 13,875, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે.
અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 3થી 3.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,700 બેમાંથી ઓછું હોય તે, 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 12,000 બેમાંથી ઓછું હોય તે, 7.5થી 8 હોર્સ પાવરના ખર્ચના 75% અથવા 13,500 બેમાંથી ઓછું હોય તે, 10 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 13,875 બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના RKVY, આ યોજના હેઠળ તમામ ખેડૂતો માટે ખર્ચના 50% અથવા 10,000ની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે 3 HPથી 10 HP સુધી પંપસેટ માટે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન કઠોળ, ઘઉં અને ચોખા યોજના હેઠળ તમામ ખેડૂતોના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સામાન્યમાં સહાયના ખર્ચના 50% અથવા 10,000ની મર્યાદામાં બેમાંથી ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. National Mission Oil Seed and Oil Palm યોજના હેઠળ તમામ ખેડૂતો માટે 10 હોર્સ પાવર સુધીના ખરીદીના ખર્ચના 50% અથવા 13,875 બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. એવી જ રીતે પંપસેટ યોજનામાં એક ત્રીજું વસ્તુ છે ઇલેક્ટ્રિક મોટર, એ પણ તમે આ જ યોજનામાં તમે લઈ શકો છો. જેનું સહાયનું ધોરણ છે સામાન્ય ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,600 બેમાંથી ઓછું હોય તે, 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 9,750 બેમાંથી ઓછું હોય તે, 7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 12,900 બેમાંથી ઓછું હોય તે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,600 બેમાંથી ઓછું હોય તે, 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 7,900 9,750 બેમાંથી ઓછું હોય તે, 7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 12,900 બેમાંથી ઓછું હોય તે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 3 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 8,600 બેમાંથી ઓછું હોય તે, 5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 9,750 બેમાંથી ઓછું હોય તે.
7.5 હોર્સ પાવર ખર્ચના 75% અથવા 12,900, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના RKVY યોજના હેઠળ તમામ ખેડૂતો માટે ખર્ચના 50% અથવા 10,000ની મર્યાદામાં બેમાંથી ઓછું હોય તે 3 એચપીથી 10 એચપી સુધીના પંપસેટ માટે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન કઠોળ, ઘઉં, ચોખા યોજના હેઠળ અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિના નાના સીમાંત મહિલા ખેડૂત માટે ખર્ચના 50% અથવા 10,000ની મર્યાદામાં બેમાંથી ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. National Mission on Soil Seed Oil Palm યોજના હેઠળ તમામ ખેડૂતો માટે 7.5 હોર્સ પાવર સુધીની ખરીદીના ખર્ચના 50% અથવા 12,900, બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. આવી રીતે એમ્પેનલ દ્વારા રાજ્ય સરકારશ્રીએ કંપનીઓ સાથે નેગોશિએશન કરી ભાવમાં ઘટાડો કરાવેલ છે, જેને પરિણામે ખેડૂતોને બજાર કિંમત કરતાં ઓછી કિંમતે આ સાધન ઉપલબ્ધ થશે અને સીધો નાણાકીય ફાયદો મળશે. જેની વિગતો આ કિસાન પોર્ટલ ઉપર ઇનપુટ ડીલરોમાં મેનુમાં એમ્પેનલ વિક્રેતા પસંદ કરી અને આપ જોઈ શકશો. Oil engine, electric motor, submersible pump જે તે કંપનીના સરકારશ્રી દ્વારા વખતો વખત એમ્પેનલ થયેલ હોય તે કંપની, સંસ્થા, ડીલર, ડિસ્ટ્રીબ્યુટર, ઉત્પાદક પાસેથી ખરીદી કરવાની રહેશે. Oil engine, electric motor, submersible પંપની ખરીદી દિન 30માં તમામ સાધનિક કાગળો સાથે સંબંધિત તાલુકા અમલીકરણ અધિકારીને જમા કરવાના રહેશે. તાલુકા અમલીકરણ અધિકારી તેમના હસ્તકના તાંત્રિક સ્ટાફ, ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી દ્વારા ભૌતિક ચકાસણી કરાવશે. ભૌતિક ચકાસણીના અંતે આપને સહાય ચૂકવણીનો આદેશ હુકમ કરશે, જે આપને લેખિત મોબાઈલ એસએમએસથી જાણ કરશે. સહાયની રકમ ECS, RTGSથી આપને બેંક ખાતામાં સીધા જ જમા કરવામાં આવશે. આમ પંપસેટ યોજનામાં આ ત્રણ અલગ અલગ ત્રણ વસ્તુનો તમે લાભ લઈ શકો છો. આવી રીતે આપ જોઈ શકો છો, આ છે પંપસેટનો ડેમો. આ આવી રીતે મોડલ અને પંપ મોટર ચેક કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, સ્થળ ચકાસણી કરવામાં આવે અધિકારી ત્યારે આવી રીતે તમારી પાસે મોટર જોવામાં આવે છે. આગળ જોઈએ તો ખેતીવાડી વિભાગમાં સબસિડી લેવા માટે અગત્યની સૂચના. આપણે અગાઉના વિડીયોમાં પણ તમને કહ્યું હતું કે આપણે સબસિડી લેવા માટે ખાસ અગત્યની વસ્તુઓ ધ્યાન રાખવાની જરૂર છે. જે તે ઘટકની ખરીદી કરવા સરકારની ગાઈડલાઈન મુજબ ખરીદી કરવાની રહેશે. એટલા માટે વારંવાર સૂચના આપવામાં આવે છે કે અમુક ખેડૂતો સરકારની ગાઈડલાઈન મુજબ ખરીદી કરતા નથી, પહેલાં ખરીદી કરી નાખે છે અથવા જે તે કંપની માન્ય કંપની ના હોય તેની ખરીદી કરે છે, જેથી તેમને સહાય મળવાપાત્ર નથી. એટલા માટે આ વારંવાર સૂચના આપવામાં આવે છે. એના માટે સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની રહેશે, બાદ પૂર્વ મંજૂરી હુકમ મળ્યા બાદ ખરીદી કરવાની રહેશે, એટલે કે પાસ થઈને આવે પછી ખરીદી કરવાની રહેશે. ખરીદી કરી જરૂરી ડોક્યુમેન્ટ સાથે ખેતીવાડી ઓફિસમાં જમા કરવાના રહેશે. બાદ જે તે ઘટકની સ્થળ ચકાસણી કરવામાં આવશે. બાદ સ્થળ ચકાસણીમાં પાસ થાય, ઓકે થાય બાદ જે તે ઘટકની સહાય સબસિડી ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે. ટૂંકમાં સરકારની ગાઈડલાઈન મુજબ ખરીદી કરવી, પહેલાં ખરીદી કરવી નહીં પાસ થયા પહેલાં. પૂર્વ મંજૂરી હુકમમાં યોજના સહાય ચેક કરી અને સાધનની ખરીદી કરવી. સરકાર માન્ય કંપની ડીલર પાસેથી ખરીદી કરવી. વખતો વખત સરકારના નિયમો મુજબ નવી પદ્ધતિ મુજબ અરજી અને ખરીદી કરવાની રહેશે.
આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.